પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા એક યુવાન પર સાઠ રૂપિયા આપવા બાબતે એક શખ્સે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા મોહન ભનુ ધમ્મર નામનો યુવાન એસઓજી ઓફિસ પાસે હતો, ત્યારે સાઠ રૂપિયાની ઉઘરાણી બાબતે ભાવુ બારોટ નામના શખ્સે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
મેં સાઠ રૂપિયા લીધા હતા, મેં એને એંસી રૂપિયા પાછા આપી દીધા. તોય છતાંય મને મારવાની કોશિશ કરીને માર્યોય ખરી, નાંગરીમાં લાગી ગયું ને મારા કપડાને આ બધું ફાડી નાખ્યું બધું, હાથ પગમાં ને બધાયમાં લાગ્યું. ભાવ બારોટ. આ આપણે એસઓસીના ગેટની બાજુમાં.
આ ઘટના બાદ પોલીસે પણ ઈજાગ્રસ્ત બનેલ યુવાનનું પ્રાથમિક નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.